હાય ફ્રેન્ડ, જો આજે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છવી. તો આજે હું અને મારા મમ્મી બંને બહાર જવાના છવી. તો હું લિફ્ટની વાટે ઊભી હતી અને મમ્મી અંદર હતા. મમ્મી બહાર આવે તેની વાટ જોતી હતી. પછી મમ્મી આવ્યા. હું અને મારા મમ્મી બંને લિફ્ટમાં નીચે ઉતર્યા અને આજે અમે હું અને મમ્મી બંને સાથે બહાર જવાના છવી. તો મમ્મી પણ મસ્ત તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગઈ. તો હું ને મમ્મી બે નીચે પૂગી ગયા અને પછી અમારે અહીંયા રિક્ષાની પ્રોબ્લેમ છે, તો હું અને મમ્મી બે ચાલતા ચાલતા રોડ ઉપર આવી ગયા. મેન રોડ ઉપર તો ઘણા દૂર લગીને ચાલ્યા ત્યારે માંડ માંડ રિક્ષા મળી અને કેટલું બધું હાલવું પડ્યું. અને આજે અમે ગયા સવી રાંદલમાં તેડા ત્યાં, કારણ કે આજે મારા ભાભીનું હતું શ્રીમત. તો હું ગઈ હતી શ્રીમતમાં. તો પછી ત્યાં હું પૂગી, રાંદલમાના દર્શન કર્યા અને માતાજીની ગોળણી થઈ હતી, તો માતાજીની ગોળણી પણ પગ ધોવરાવીને એવું બધું કરવાનું હતું, એટલા માટે હું ત્યાં ગઈ હતી. જો હવે હું પગ ધોવા માટે આવી છું. મારા મામી છે, મામી મને પગ ધોવે છે. રાંદલમાની ગોળણી કરી છે એટલા માટે મામી પગ ધોવે, તો હું શાંતિથી ઊભી ઊભી પગ ધોવરાવું છું અને મામી ચાંદલો કરે ને એવું બધું કરે છે. અને જો માતાજી રાંદલમાની માંડવી એટલી સરસ શણગારી હતી ને, તો મને તો બહુ જ ગમી. તમે લોકો પણ માતાજીના દર્શન કરી લેજો. જો મારી મમ્મી શાંતિ દર્શન કરે છે અને હું ઊભી ઊભી વિડીયો બનાવતી હતી. મારી મમ્મી દર્શન કરી લીધા. અને આયા જો આજે ડેકોરેશન કર્યું હતું ને, આજકાલમાં તો આવું ડેકોરેશન બહુ જ નીકળ્યું છે, તો ગમે એ ફંક્શનમાં ડેકોરેશન આવું કરે છે. તો મને ડેકોરેશન બહુ જ ગમ્યું, તો મેં એની પણ શૂટ કર્યું થોડુંક. અને રાંદલમાની માંડવી તો એટલી સરસ શણગારી હતી ને, તો મને બહુ જ ગમ્યું. મેં કીધું તો મેં રાંદલમાના દર્શન કર્યા, માંડવીના વિડીયો ઉતાર્યો, બહુ સરસ હતું. પછી આવી ગયા અમે નીચે. જો મામી ભાભી નાહી ધોઈ અને આવી ગયા હતા પગલાં ભરવા. તો અમારામાં તો નણંદબા આવું કરે, પણ આ ભાભીના પિયરમાં તો અલગ જ રિવાજ હતો કે ભાઈઓ લોકો આ પગલાં ભરે. તો પછી ભાઈના ભાભીના ભાઈઓ લોકો જો આવી રીતના આમ પાથરે છે અને વારા ફરતી વારા ભાભી ધીમે ધીમે ચાલ્યા આવે છે અને પાછળ બધા મહેમાન આવે છે, ભાભીના પીરિયા છે. તો અમે લોકો પણ ત્યાં ગયા હતા જોવા માટે. અને ભાભી જો ધીમે ધીમે પગલાં ભરે છે. ભાભી ધીમે ધીમે આપણા અંદર આવી ગયા છે હવે પાર્કિંગમાં. ગોર બાપા જો ધીમે ધીમે હાલવાનું કહે છે, શિખામણ આપે છે અને ભાભી ધીમે ધીમે ચાલીને આવે છે. અને આ ભાભીના પિયરમાં તો અલગ જ રિવાજ હતો, તો એ લોકો એ પ્રમાણે કરતા હતા અને આપણે આપણી પ્રમાણે કરતા હતા. તો જો ભાભી ધીમે ધીમે ચાલ્યા આવ્યા.
હવે ભાભીના ભાઈ લોકો પણ સાથે છે, તેમના પીરિયા બધા આવ્યા છે અને ભાભી ધીમે ધીમે ચાલે છે. પછી અમે લોકો બધા ધીમે ધીમે આગળ વધ્યા અને આગળ જાવી તો એટલા સરસ જલારામ બાપાનો ફોટો હતો અને જલારામ બાપાને થાળ ધર્યો હતો. તો મેં ત્યાં ઘડીક વાર ઊભી રહીને દર્શન કર્યા. પછી જો જમવાની તૈયારી થઈ ગઈ હતી. નાના નાના છોકરીઓને ગોળણી કરી હતી ને, તો એને સ્કૂલે જવાનું મોડું થાય ને એટલે એ લોકોને જમવા બેસાડી દીધા હતા. અને અહીંયા જુઓ, ભાઈ અને ભાભીની કંઈક વિધિ થતી હતી. જ્યાં આપણે રાંદલમાં તેડાતા એ રૂમમાં અંદર પ્રવેશ કરે એ પહેલાં મામીએ ભાઈ અને ભાભીની જે વિધિ થતી હોય એ પ્રમાણે કર્યું. પછી ભાભી છે એ મામીના ખોળામાં ખોળો ભરે અને મામી ભાભીના ખોળામાં આપે. આમાં શ્રીફળ હોય, ચોખા હોય, મગ હોય, એવું બધું બાંધીને રાખ્યું હોય. એકાબીજાના ખોળામાં કંઈક 4 વાર કે 5 વાર એમ એકાબીજાના ખોળામાં આપવાનું હોય. તો મામી અને ભાભી બે એ વિધિ કરતા હતા. તો અમે બધા ઊભા ઊભા એ વિધિ પણ જોઈ. આ વિધિ તો હરેક હરેક ઓલામાં થતી જ હશે, પછી ખબર નહીં અલગ અલગ રિવાજ પ્રમાણે હોય તો. ભાઈ પણ ત્યાં હતા અને ભાભીને આ વિધિ થઈ ગઈ. પછી આ તો એક નવી રસમ જ મેં પહેલી વાર જ જોઈ શ્રીમતમાં. અમારે તો કોઈ દિવસ શ્રીમતમાં આવું ન હોય, પણ ભાભીના પિરિયા તરફથી આવી જ વિધિ હતી કે જે મીઠું હોય ને એ ભાઈ ભાભી છે ને એ ભાઈના ખોબામાં આપે અને એમ કહે કે જેટલો ખોબો એ ઢીલો મૂકે ને એટલું ભાઈ ભાભીની સાઈડ વધારે તાણે એમ. એવા રિવાજ પ્રમાણે આ લોકો કરતા હતા. તો ભાભી 5 વાર ભાઈના ખોબામાં મીઠું નાખશે, ભાઈ પછી ધીમે ધીમેથી થાળીમાં મીઠું જવા દેશે. જેટલું ભાઈ ઢીલ આપે એટલું ભાઈ ભાભીની સાઈડ તાણશે, એવું આ કહેતા હતા એના પિરિયા અને અમે ત્યાં સાંભળતા હતા. મેં તો પહેલી વાર આ રસમ જોઈ. તમે લોકોએ જો જોયું હોય તો કોમેન્ટમાં મને કહેજો. પછી આવી જ રીતના ભાઈનો વારો, ભાઈએ પછી ભાભીના ખોબામાં મીઠું આપવાનું શરૂ કર્યું અને ભાભીને ઢીલ આપવાનું કીધું. પછી ભાભીએ મગનું કર્યું. આવી જ જેવી રીતના મીઠાનું હતું તેવી જ રીતના ભાઈ અને ભાભી મગથી પણ રમ્યા અને એમ કહેતા હતા કે જેટલા મગ નીચે ડોળવા દે એટલે ભાઈ ભાભીની સાઈડ બોલશે અને ભાભી ભાઈની સાઈડ બોલશે. આવું એ લોકોની રસમ હતી તો એ પ્રમાણે કરતા હતા. તો અમે જોયું. આ રસમ તો મેં પહેલી વાર જોઈ છે. પહેલાં ભાભીએ ભાઈના ઓલા મગના ખોબા ભર્યા, હવે ભાઈ ભરશે ભાભીના ખોબા મગના.
તો આ રસમ તો કોને ખબર હોય કે ન હોય, મને પણ નથી ખબર. મેં તો પહેલી વાર શ્રીમતમાં આવી રસમ જોઈ છે. જો તમારા લોકોને ત્યાં હોય તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે આ રસમ અમારે ત્યાં તે થાય છે. પછી જો ભાઈ અને ભાભી બે છોકરા રમાડતા હતા. ભાભી ભાઈને કે લ્યો મારે પાર્લરમાં જવું છે, તમે છોકરો હાચો. ભાઈ ભાભીને કે લે મારે દોસ્તાર હારે રમવા જવું છે, તું છોકરાને હાચવ. ભાભી કે લ્યો તમે છોકરાને હાચવો, મારે શોપિંગ કરવા જવું. ભાઈ કે લે તું છોકરાને હાચવ, મારે તો દુકાને જવું છે. એવી રીતના ભાઈ અને ભાભી એકાબીજાને હારે મસ્તી કરતા હતા ને છોકરા રમાડવાની કંઈક રસમ હોય તો એ રસમ કરતા હતા એ લોકો. તો જો બાળક રોવા માંડ્યું તો એના મમ્મીને આપી દીધું, પછી ખૂબ જ રોવા માંડ્યું. આવી રીતના અમે લોકોએ રસમ કરી. ભાભી ભાઈના ખોળામાં ને ભાઈ ભાભીના ખોળામાં વારાફરતી વારા દે ને ભાભી પાર્લરનું ને શોપિંગનું ને બેનપણીને ઘરે જવું ને પિયર જવું ને ફરવા જવું ને કિટ્ટી પાર્ટી કરવા જવું ને એવું બધું ભાભી બોલતા હતા. ને ભાઈ કે મારે દોસ્તારના ઘરે જવું ને દોસ્તાર હારે બે દડે રમવા જવું, મારે દુકાને જવું છે, મારે પાનના ગલ્લે જવું છે, એવું બધું ભાભી ભાઈને કહેતા હતા ને ભાઈ ભાભીને કહેતા હતા. આવી રસમ હતી. બહુ ગમ્મત કરી, હસી મજાક કરી આ લોકોએ. પછી આવ્યું ભાભી અને દિયરનું. જો એકાબીજાને થાપા મારશે. તો સૌ પ્રથમ તો મારા નાના ભાઈનો વારો હતો કે ભાભીને લફાટ મારવાના. તો ભાઈએ જો શરૂઆત કરી. ભાઈ તો એમ કહેતો તો જોરથી જ મારવાની, પણ ભાઈને ત્યાં ઓલું મનમાં નહોતું થતું કે હું ભાભીને જોરથી લાફાટ મારું. તો જો ચાર વાર ભાઈએ કર્યું, હવે ચાર વાર ભાભીનો પણ વારો આવશે. પછી ભાભી ભાઈને લાફટ મારશે. આ એક રસમ જોવાની બહુ જ મજા આવે, અલગ જ કંઈક મજા હોય છે. મને તો બહુ જ આ રસમ ગમે. તમને લોકોને ગમે કે નહીં કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો. હવે ભાભીનો વારો છે તો ભાભી જો તૈયાર થઈ ગયા છે લાલ હાથ કરીને. ભાભી કે હવે તો તમારું આવ્યું જ છે. તો હવે ભાભી પણ ભાઈની હારે ચાર વખત લાફાટ મારે. આ એક રસમ છે ભાભી અને દેરની બેની. તો ભાભી તો જો સરખા બેસી ગયા કે મારે જોરથી મારવી છે તો હું સરખી બેસી જાઉં. ભાભીનો પણ જીવ નહોતો હાલતો દિયરને લાફટ મારવામાં. તો ભાભીએ છેલ્લી વાર થોડીક જોરથી મારી દીધી. જો રાંદલમાના દર્શન કરી લેજો અને આ શ્રીમતની વિધિ કેવી છે એ પણ મને કોમેન્ટમાં જણાવજો. અમારા અહીંયા તો આવી રસમ થાય. અને આ તો રસમ કંઈક અલગ જ હતી કે ભાભીને એક લાડવો આપ્યો અને લાડવાના બે સરખા ભાગ પાડવાના. હવે ભાગ પાડી અને એણે એમના સાસુના હાથમાં આપ્યા. હવે શું હોય ને એ તો મને ખબર નથી, પણ આ રસમ કરતા હતા. તમે પણ જોયું કે બે એક સરખા લાડવાના ભાગ પાડ્યા અને પછી મામીના હાથમાં આપ્યો અને મામી પછી દેખાડતા હતા. હવે લાડવાનો શું મિનિંગ હોય એ તો મને નથી ખબર. સરખા ભાગ પાડવાનું કંઈક હતું, શું હોય એ રસમ મને નથી ખબર. અમારે તો આવી રસમ નથી હોતી, અમે અલગ અલગ રસમ જોઈએ આ લોકોની. મજા આવી પણ રસમ જોવાની. પછી ભાઈ, ભાભી, મામી બધાય સૌ પરિવાર સાથે બેહીને અને રાંદલમાને પગે લાગ્યા. પછી ભાઈ અને ભાભી મામી અને મામાને પગે લાગીને આશીર્વાદ લીધા અને સાથે એ લોકોએ ફોટોશૂટ કર્યું. ભાઈ અને ભાભી, મામી, મામા, આ લોકોએ પછી સાથે એક ફોટો પડાવ્યો. તો ફોટો પડાવી લીધો. પછી અમે લોકો ગયા નીચે જમવા. તો જો હું જમવા બેસી ગઈ છું, મને બહુ જ ભૂખ લાગી હતી, તો મેં થાળી લઈ અને જમવા પણ બેસી ગઈ. મારા મમ્મી તો મારી પહેલાં જમવા બેસી ગયા હતા. હું નીચે આવી ત્યાં તે જમતા હતા. પછી હું ફટાફટ નીચે આવીને જમી.